નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની ડેટ એટલે કે ચોવીસ પાંચ બે હજાર ને પચીસ. તો તમામ પેન્શનરો માટે ખાસ સમાચાર આવ્યા છે. તો બેઝિક પેન્શન રૂપિયા નવ હજારથી વધીને રૂપિયા પચીસ હજાર થઈ જશે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળી જશે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આજકાલ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તો હવે આ દરમિયાન આઠમા પગાર પંચને લઈને એક મોટી અપડેટ આવી છે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને અઢાર હજાર રૂપિયા પગાર મળી રહ્યો છે, પરંતુ આઠમા પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો આઠમા પગાર પંચના અપડેટ્સ વિશે સમાચાર દ્વારા આપણે વિગતવાર જાણીશું મિત્રો. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી દીધી હતી. તો હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તાજેતરમાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં આઠમા પગાર પંચ અંગે એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે દોસ્તો. તો એક અપડેટ મુજબ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે, ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં તીવ્ર વધારો થશે મિત્રો. તો મિત્રો, જે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ છે તેણે જાહેરાત કરી હતી કે આઠમા પગાર પંચની રચના છે તે ટૂંક સમયમાં જ કરવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્ર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના પગારમાં તીવ્ર વધારો થવાનો છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું છે? તો સરકાર દ્વારા દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે અને નવા પગાર પંચનો હેતુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન અને ભથ્થાઓમાં ફેરફાર કરવાનો છે. તો કેન્દ્ર સરકારની આ જાહેરાત બજેટ બે હજાર પચીસના થોડા દિવસો પહેલાં કરવામાં આવી છે. આ સાથે ફુગાવા અનુસાર ભથ્થામાં પણ ઉમેરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં આટલો વધારો થશે. તો હાલમાં કર્મચારીઓને લઘુત્તમ મૂળભૂત પગાર તરીકે અઢાર હજાર રૂપિયા મળી રહ્યા છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી પગાર વધારાની કોઈ સત્તાવાર ટકાવારી આપવામાં આવી નથી. તો મળતી માહિતી મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયાથી ફિટમેન્ટ ફેક્ટરના આધારે એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ જશે મિત્રો. તેવી જ રીતે મિત્રો, જે પેન્શનરોનું બેઝિક પેન્શન છે નવ હજાર રૂપિયા, તે વધીને પચીસ હજાર રૂપિયા થઈ જશે દોસ્તો.
ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર વધારા માટે ગુણક છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનની ગણતરી ફિટમેન્ટ ફેક્ટરને આધારે કરવામાં આવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરતી વખતે ઘણી બાબતો સામેલ હોય છે. તો આમાં ફુગાવો, સરકારની આર્થિક સ્થિતિ અને કર્મચારીઓની જરૂરિયાત જેવા ઘણા પરિબળોનો સમાવેશ થાય છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનો લાભ કોને મળશે? તો આઠમા પગાર પંચના અમલીકરણથી લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓને તેમજ પેન્શનરોને લાભ મળશે અને આ સાથે લગભગ પાસઠ લાખ પેન્શનરોને લાભ મળશે. તો માહિતી અનુસાર આઠમા પગાર પંચની રચના બે હજાર છવ્વીસ સુધીમાં કરવામાં આવશે અને તેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની સંભાવના છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચ શું કરે છે? તો સરકાર દ્વારા લાગુ કરાયેલ આ નવું પગાર પંચ સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા, પેન્શન અને બોનસની સમીક્ષા કરે છે. તો પગાર પંચ ફુગાવા, આર્થિક સ્થિતિ અને સરકારી તિજોરીની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભલામણો કરે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો અત્યાર સુધીમાં કેટલા પગાર પંચ લાગુ કરવામાં આવ્યા છે? જો આપણે દસ વર્ષના ચક્ર પર નજર કરીએ તો ઓગણીસો ને છેતાલીસથી સાત પગાર પંચની રચના કરવામાં આવી છે. તો ચાલુ સાતમા પગાર પંચની ભલામણો બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવી હતી અને હજુ પણ અમલમાં છે. તો પગાર આ વધારો કર્મચારીઓ માટે અને પેન્શનરો માટે મોટી રાહત બની છે. તો સરકારની જાહેરાત પછી એ જોવાનું બાકી છે કે કમિશનની ભલામણોનો સામાન્ય માણસના ખિસ્સા પર શું પ્રભાવ પડે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફરીવાર મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, આવી જ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.